નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે જીરુંનું જ્યારે આપણે ત્રીસ દિવસ પછી આપણે પિયત આપ્યું હોય ત્યાર પછી આપણે ખાસ કરીને જે હાલિયા જેવું થાય, એટલે કે આપણા ખેતરની અંદર જ્યારે જીરુંનું પહેલું પિયત આપીએ ત્યાર પછી આપણે તેની અંદર આપણે કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ. કારણ કે આપણે જ્યારે પિયત આપીએ ત્યારે જીરુની અંદર નવા નવા રોગ તેની અંદર ઉત્પન્ન થતા હોય છે. તો આપણે જ્યારે જીરુંનું આપણે પિયત આપીએ ત્યાર પછી આપણે કઈ દવાનો સ્પ્રે કરવો જોઈએ અને કઈ કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને જીરુંને આપણે નિરોગી રાખી શકીએ અને જીરુની અંદર એક સારામાં સારું ઉત્પાદન લઈ શકીએ. તો આ દરેક મુદ્દા ઉપર વાત કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ આપણે ત્રીસથી પાંત્રીસ દિવસે પહેલું પિયત જ્યારે આપણે જીરુને આપ્યું હોય ત્યાર પછી આપણે ચારથી પાંચ દિવસ જવા દેવાના છે અને ખેતરની અંદર આપણે જ્યારે હાલી શકીએ ત્યારે આપણે સ્પ્રે કઈ કઈ દવાનો કરવો, તો તેના માટે આપણે ઇન્ડોફિલ કંપનીનું જે એમઈટી આવે છે તેનો ઉપયોગ કરવો જોઈએ. કારણ કે એમઈટી છે તેની અંદર ટેકનિકલની વાત કરવામાં આવે તો જાનેબ અડસઠ ટકા પ્લસ હેક્ઝાકોનાઝોલ જે આવે છે તે ચાલીસ ટકા ડબલ્યુપીમાં આવે છે, એટલે કે પાવડર ફોર્મની અંદર આ દવા આવે છે. પરંતુ આ સિસ્ટમિક અને કોન્ટેક્ટ બંને રીતે કામ કરે છે અને આનો ઉપયોગ કરવાથી પીળિયો રોગ આવતો હોય અથવા તો જે સુકારો આવતો હોય છે તે આવશે નહીં. તો આપણે જે એમઈટી છે તેનો ઉપયોગ તમારે કરવો જોઈએ. અને આના ડોઝ વિશે જો વાત કરવામાં આવે તો ચાલીસ ગ્રામ આપણે પંદર લીટરનો પંપ હોય તેની અંદર નાખી અને સ્પ્રે કરી શકીએ. પરંતુ જે આપણે આનું આપણે પાંચસો ગ્રામનું પેકિંગ લઈએ અથવા તો જે કિલોનું પેકિંગ લઈએ તો તેને આપણે પહેલાં દ્રાવણ કરી દેવાનું છે અને દ્રાવણ કર્યા પછી આપણે સારી રીતે આને હલાવવાનું છે અને ત્યાર પછી આપણે જે દ્રાવણને એક સારી રીતે મિક્સ થાય અને ત્યાર પછી આપણે ચાલીસ ગ્રામ આપણે પ્રતિ પંપ એટલે કે પંદરથી સત્તર લીટરનો પંપ હોય તેની અંદર નાખી અને આપણે સ્પ્રે કરવાનો હોય છે. અને આપણે આની કિંમતની જો વાત કરવામાં આવે તો એક કિલોનું પેકિંગ આવતું હોય છે તે નવસોથી એક હજાર રૂપિયાની અંદર આવતું હોય છે. તમારા વિસ્તારની અંદર કેટલા રૂપિયામાં મળે છે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અને તેમની સાથે આપણા એક દવા થઈ ગઈ છે, ત્યાર પછી આપણે બીજી દવા પણ આપણે વાપરવાની છે. તો તેની સાથે આપણે કોઈ પણ એક સારી કંપનીનું જે ચિલેટેડ ઝીંક આવે છે, તમે એગ્રો સેન્ટરે જશો તો ત્યાં તમે કહેશો કે ચિલેટેડ ઝીંક અમારે જીરુમાં સ્પ્રે કરવો છે, તો તમે કોઈ પણ એક સારી કંપનીનું લઈ અને ત્યાર પછી આપણે ચિલેટેડ ઝીંક છે તે વાપરવું જોઈએ. અને તેના ડોઝ વિશે જો વાત કરવામાં આવે તો પંદર લીટરના પંપની અંદર આપણે વીસથી પચીસ ગ્રામ આપણે જે ચિલેટેડ ઝીંક છે તે વાપરવું જોઈએ. અને તેની કિંમતની વાત કરવામાં આવે તો અંદાજિત કિંમત ત્રણસો ગ્રામના ત્રણસોથી ચારસો રૂપિયા હોઈ શકે છે, જે અલગ અલગ એગ્રો સેન્ટરની અંદર તમને અલગ અલગ ભાવેથી મળતું હોય છે. અને આ બે દવા થઈ ગઈ છે, પરંતુ જો તમારા જીરુની અંદર કોઈ મોલો મચ્છી દેખાય અથવા તો થ્રીપ્સ દેખાતી હોય અથવા તો અન્ય પ્રકારના જીવાત તમને એમાં અંદર જોવા મળે તો આપણે તેની સાથે આપણે જંતુનાશક દવાનો પણ ઉપયોગ કરી શકીએ. તો આ જે બે દવા છે તે આપણે ઝીંક છે તે આપણે એક ઝીંક તેની અંદર જીરુની અંદર પૂરું પાડશે, એટલે કે જ્યારે આપણે પિયત આપ્યું હોય ત્યારે જીરુને ઝીંકની જરૂર પડતી હોય છે, તો આપણે ઝીંક છે તે આપણે વાપરશું તો તે ઝીંક પૂરું પાડશે. અને ફૂગનાશક દવામાં આપણે જે એમિટી છે એનો પણ એક સારામાં સારું રિઝલ્ટ જોવા મળ્યું છે. તો ખેડૂત મિત્રો, આ જે એમિટી અને જે આપણે ચિલેટેડ ઝીંક આ બંનેને મિક્સ કરી અને આપણે વાપરી શકીએ અને તેમની સાથે આપણે જે કીટનાશક દવા છે તેનો ઉપયોગ પણ કરી શકીએ. તો જ્યારે પણ આપણે પિયત આપ્યા પછી આપણે આ દવાનો સ્પ્રે કરશો તો પીળીયો રોગ નહીં આવે અથવા તો જે સુકારો છે તેમાં પણ એક સારામાં સારો કંટ્રોલ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ આપણે પિયત આપીએ ત્યારે આપણે ખાસ કરીને આવી દવાઓનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ, કારણ કે જો આપણે ડોઝમાં લેટ થઈએ તો ઘણું બધું નુકસાન જીરુની અંદર જોવા મળતું હોય છે. તેથી આવી દવાઓનો ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. તો ખેડૂત મિત્રો, અવનવી જાણકારી અમારા ચેનલ ઉપર તમને મળતી રહે તે માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે બેલ આઇકનને પણ દબાવજો અને આ વિડીયોને દરેક વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને આપણે અન્ય ખેડૂતો સુધી માહિતી પહોંચાડી શકીએ અને તેને મદદ કરી શકીએ. અને ખેડૂત મિત્રો, આવનારા સમયની અંદર આપણે જીરુની અંદર આપણે જે કાળી ચરમી હોય છે અથવા તો અલગ અલગ તેની અંદર જીવાત અથવા તો અલગ અલગ તેની અંદર રોગ જોવા મળતો હોય છે, તેને આપણે સારી રીતે કંટ્રોલ કઈ રીતના કરવા તે માટે આપણે એક આપણે જે વીડિયો છે તે આપતા રહીશું. તે માટે અમને સબસ્ક્રાઈબ કરી રાખજો અને અમારી સાથે જોડાયા રહેજો. તો ખેડૂત મિત્રો, હાલ વિડીયોમાં આટલું. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.